સુરત શહેરમાં BRTS બસમાં મારામારીનો વીડિયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. સુરત શહેરમાં BRTS બસોમાં અસામાજિક તત્વોનો ત્રાસ સતત વધી રહ્યો છે. તાજેતરમાં BRTS બસમાં મારામારીનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં બે મુસાફરો વચ્ચે ઝઘડો થયો હતો અને બસના અન્ય મુસાફરે સમગ્ર ઘટના મોબાઈલમાં કેદ કરી હતી. આ પહેલા પણ BRTS બસમાં ડ્રગ્સ સાથે સંકળાયેલ વીડિયો વાયરલ થયા હતા, જે શહેરના જાહેર પરિવહન માટે ચિંતાનો વિષય છે. BRTS બસોમાં મુસાફરો માટે સુરક્ષા અને વ્યવસ્થા જાળવવી સુરત મહાનગરપાલિકા માટે પડકારરૂપ બની રહી છે. બસમાં ટિકિટ વિના મુસાફરી, કંડક્ટરો દ્વારા ટિકિટ ન આપવાની ફરિયાદો અને બસની જાળવણીમાં બેદરકારી જેવી ઘટનાઓ વારંવાર સામે આવી રહી છે. તાજેતરમાં બસની છતમાંથી પાણી ટપકતા મુસાફરોને છત્રી લઈને બેસવું પડ્યું હતું. તેની તસવીરો અને વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. જાહેર પરિવહન વ્યવસ્થામાંથી આવી ઘટનાઓથી મુસાફરોમાં ભય અને અસંતોષ ફેલાઈ રહ્યો છે. BRTS બસમાં અસામાજિક તત્વો દ્વારા થયેલી મારામારી, ડ્રગ્સના કિસ્સા અને બસની બેદરકારી અંગે નાગરિકો સોશિયલ મીડિયા પર મનપાને ટેગ કરીને તાત્કાલિક પગલાંની માંગ કરી રહ્યા છે. પાલિકા દ્વારા ટિકિટ વિના મુસાફરી કરતા લોકોને દંડ કરવાની અને બસની જાળવણી સુધારવાની જાહેરાત પણ કરવામાં આવે છે. આ પ્રકારની ઘટનાઓને રોકવા માટે સુરત મહાનગરપાલિકા અને પોલીસ તંત્રે વધુ ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા, સીસીટીવી મોનિટરિંગ અને નિયમિત ચેકિંગની જરૂર છે. બસમાં મુસાફરોની સુરક્ષા અને આરામ સુનિશ્ચિત કરવા માટે તાત્કાલિક પગલાં લેવાશે તો જ BRTS પ્રોજેક્ટનો લાભ શહેરવાસીઓને સાચા અર્થમાં મળી શકશે.